હા, રામ રામ દાયરાને, જય બજરંગબલી, જય શ્રી રામ. આપણે લીફ્ટમાં બેસીને નીકળી ગયા છે. આજ જવાનું છે ઇઝરાયલની અંદર ઇન્ડિયન સ્ટોર. આપણે બધી વસ્તુ લેવાની છે નાસ્તાની, સેવડો ને સવાણું ને એવું બધું, ગાંઠિયા ને બધું મળે, મમરા ને. ત્યાર લઈ આવીએ બધું. નીકળી ગયા છે આપણે લીફ્ટમાં બેસીને. આપણો ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો હવે. સિસ્ટમ સિસ્ટમ કી છે બધો દાયરો મજામાં? આમાં ભાઈ એક દી એમાં તો મજામાં તા થોડીક તકલીફ જેવું થઈ ગયું. એક ભાઈનો મને એક દી ફોન આવ્યો કે કાં તમે બધા મજામાં મજામાં જીકે પડો, અમે મજામાં નહીં હોય તો તમે તમારો અડધો પગાર મોકલી દી હોય કે અમે મજામાં નહીં હોય તો તમે સારું કરી દી હો. જાર હોય તારા બધા યુટ્યુબર આ જીકે જ પડો હોય કે મજામાં મજામાં. એટલે ભાઈ આમાં કોઈ એવી આર્થિક રીતે તો મદદ ન કરી શકીએ, પણ એ કોઈની માનસિક રીતે કે ટેકો જોતો હોય, કઈ તકલીફ ટેન્શન જેવું હોય તો થોડીક એની તકલીફ હરવી થાય એ બાને પૂછીએ તો. એટલે એમાં એવા સારું ભાઈ અમે તો બધું પૂછતા હોય કે કઈ છે બધું મજામાં, ફલાણું ટીકડું XYZ. બાકી જો આપણે જઈએ, આજ નાસ્તો બધો પૂરો થઈ ગયો, નાસ્તો લેતા આવીએ. અને બીજું કે ઘણા ભાઈબંધુ દોસ્તારોને અહીંયા આવવાની ઈચ્છા છે, પણ એના પ્રશ્ન એવા મૂંઝવણ વાળા છે કે ભાઈ કે ના ઇન્ડિયાનું કંઈ ખાવાનું ન જડે. તો ભાઈ આ બધું જડે જાય. ઇન્ડિયાના સ્ટોર છે ને પોરબંદર વાળાની દુકાન છે અહીંયા, બરાબર. આ અત્યારે હું જ્યાં અહીં ત્યાં ઇથોપિયા વાળાની છે, પણ પેથેટિકવામાં આપણી પોરબંદરના મેરની જ દુકાન છે. એના બધું ઇન્ડિયાનું ખાવાનું જડે, નાસ્તો જડે, ઘઉંનો ને બાજરાનો લોટ જડે, બકાલું જડે. એટલે એ તમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય અહીંયા. એવું કંઈ નથી કે ભાઈ તમારે નોનવેજ જ ફરજિયાત ખાવું પડે, આપણું બધું ખાવાનું જડે. રોટલી રોટલા તમારે જે ખાવું હોય એ બનાવે ને તમે ખાઈ શકો. જઈએ આપણે ધીરે ધીરે હેલા જઈએ. ઇથોપિયાનો સ્ટોર છે અહીંયા, લેતા આવીએ.
આમાં બધાય હેલા જાય અગાડા ને અકતાના લઈ લઈને ઉડન ખટોલા. અહીંનું ભાઈ કદની એક સિસ્ટમ સારી, માણસ બધા પોતપોતાનું કામ પોતાની રીતે કરે. આપણા રહી નહીં કે ઘરમાં એક જણું કમાતું હોય ને ચાર જણા ખાતા હોય. અહીં બધાય પોતપોતાની રીતે થોડું ઘણું પોતાનાથી થાય એટલું કમાઈ લેતા હોય. ને જ્યાં સુધી પોતાનું શરીર કામ કરે ને ત્યાં સુધી બધાય કામ કરે. આ રૂહડીના બહુ ન હોય કામ, બધાય પોતપોતાની રીતે કરતા હોય. અહીંયા કંઈક જ્યાં બગીચા જેવું છે, ગાર્ડન જેવું નાનકડું. હવે ભાઈ નીકળ્યા સાયકલ લઈને. અહીંયા ભાઈ આ સાયકલની સિસ્ટમ બહુ છે, ઇલેક્ટ્રિક બે હાલે. પેન્ડલ મારવા હોય તો પેન્ડલથી હાલે, તમારે ચાર્જિંગ ઉપર હાંકવી હોય તો ચાર્જિંગ ઉપર હાલે, તો તમારે પેન્ડલ ન મારવા પડે. પણ મોંઘી ગધેડની બહુ આવે હો ભાઈ, 60-70 હજાર રૂપિયાની આવે. અહીંના તો ખાલી 3000 સેકલ થાય, અને ઇન્ડિયાના રૂપિયાનો હિસાબ કરીએ તો 60-70 હજાર જેવું થાય. બીજું કે જો તમે જોવે હગો લીલોતરી, એકદમ લીલોતરી, ગ્રીનરી બહુ. તમે જ્યાં જાવ ના ગ્રીનરી તમને જોવા જડે, બરોબર ને? પાછી બધી ચોખ્ખાઈ એવી, કોઈ પબ્લિક તમને કચરો કરતી જોવા ન મળે. ને ઉલટાનું બીજા કોઈ ફેંક હોય ને તો એ બીજું કોઈ માણસ આવે ને કચરા પેટીમાં નાખી દે એ વસ્તુ પડી હોય ને નીચે તો. ના ઝાડના શેપ તમે જોવે શકો, એકદમ એનો શેપ તમને જોવો એ ગમે એવો. આપણાને જેમ આડેધડ વધે નહીં, એનું અઠવાડિયે 15 દિવસ જે ટાઈમ ડિસાઈડ કરેલો હોય ને એ ટાઈમ પ્રમાણે કટિંગ કરી નાખે, એ એટલે શેપમાં જ હોય, એકદમ ક્લીન. તમને કોઈ પણ જગ્યાએ બેહો ને તમને અહીં ગંધારવેડો ન હોય, એકદમ ક્લીન ને ગ્રીનરી વાળું ચોખ્ખું બધું. હવે આપણે આગળ થોડુંક હાલ્યું એટલે મેઇન રોડ આવે જાય. બગીચા વધારે હોય, નાના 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 બગીચા. થોડુંક હાલો ને એટલે તમને બગીચો જોવા મળે, થોડુંક હાલો ને એટલે બગીચો જોવા મળે. ફૂલ ઝાડ એ બહુ મસ્તીના, બધી જગ્યાએ તમને ફૂલ ઝાડ જોવા મળે.
જોઈ લ્યો, આ પણ ફૂલઝાડ. એના માણસો છે ને કૂતરાના બહુ શોખીન, કૂતરા બહુ પારે ને કૂતરાને લાઈટ કાંઈ રાખે હો, ખવડાવે સારું સારું એકદમ. પણ આપણા નજી નહીં કે ખવડાવે ને પછી કરડાવે. એના કૂતરા તમને કરડે કોઈ દી નહીં. એને એવા પઢાવી લે ને તૈયાર કરી લે, કોઈ દી તમને કરડે નહીં. ભણતા હોય ભણે ખરી, પણ કરડે કોઈ દી નહીં. ને બીજો એવો પણ એક રૂલની મેં વાત સાંભળી છે, કૂતરું કરડે ને ભાઈ તમને, તો તમે પોલીસ કેસ કરી શકો ને તમને 15-20 લાખ રૂપિયા જડે. જે માણસને કૂતરું કરડ્યું હોય ને એને સામે વાળાને કંઈક પણ દંડ કે એવો રૂલ છે કે પૈસા ભરવા પડતા છે, એટલે જેવા બધા કૂતરાને પઢાવે ને રાખતા છે. આ હવે રોડ છે આ બાજુ, આ બાજુ બધી દુકાનો છે નાની નાની. હવે કૂતરો આપણે પૂગી ગયા છે મેન રોડ ઉપર. સિગ્નલ ખુલી ગયું આપણું. સિગ્નલ ખુલ્લું હોય એટલે તમારે આખું વિશે દોડ્યું જવાનું, ગાડી બધી ઊભી રહી જાય સિગ્નલ ખુલ્લું હોય ને તમે નીકળો ને એટલે. જો સિગ્નલ બંધ હોય ને નીકળવા જાઓ તો પછી ઓલું કઈ નથી કે એસટી અમારી ને જવાબદારી તમારી, તો એ ઉલારે નાખી દે ભાઈ, એમાં કઈ નક્કી ન હોય, એટલે ધ્યાન રાખે ને નીકળવાનું. સિગ્નલ ખુલ્લું હોય ત્યારે નીકળો તો વાંધો ન આવે, નકર ટારે દે આમાં. કૂતરું કૂતરું કૂતરું. અહીંયા સિગ્નલ બંધ છે એટલે આપણે થોડીક વાટ જોવી પડે સિગ્નલ ખુલે ત્યાં સુધી. સિગ્નલ ખુલે ને પછી જવાનું. હા, બાકી દાયરો બધો નવીનમાં કઈ હોય કોમેન્ટ કરે ને કીજો. અમારા જેવું કઈ તમને લાગે કે અમને કઈ સલાહ સૂચન જાણવા જેવું કહેવાનું છે તો કોમેન્ટમાં તમારા મંતવ્ય રજૂ કરજો. હા, આપણું સિગ્નલ ખુલી ગયું, હવે હળી કાઢી નીકળી જાવ એટલે વાંધો ન આવે. આ તુક તુક ગયા છોકરા લઈને નીકળે, એ પાછા ચાર્જિંગ વાળા હોય ભેગી હાંકવાના.
આ સંપલાની દુકાન છે, 49માં સંપલ, 49 એકલ ખાલી. હિસાબ કરી લીજો, 49 એકલ એટલે કેટલા થાય ઇન્ડિયાના. અને આ એક ગધેડીનો બહુ ભેદભાવ કરે યાર આ લોકો. છોકરાઓનું બહુ ઓછું જડે, છોકરીઓનું જ વધારે જડે. ખબર નહીં એને છોકરાઓથી એવું બધું કામ વાંધો હોય. તમે જે દુકાનમાં જાવ એ દુકાનમાં લેડીઝની વસ્તુ વધારે હોય, જેન્ટ્સની બહુ ઓછી જડે. આ બધી આખી માર્કેટ જ છે આ. આ બાજુ મેઇન રોડ છે, જમણી બાજુ, ડાબી બાજુ બધી દુકાનો છે. અહીંયા એટીએમ છે, પૈસા તમારે ઉપાડવા હોય તો, પણ આપણા ખાતામાં કંઈ છે નહીં, 0 0 છે ભાઈ. ધક્કો ખાધા જેવું હોય ને તો આપણી કે પગાર આવે ને એટલે કંઈ રેવા દેતા નથી. લોન ભરવાની બાકી છે ભાઈ આજે. આ મોટો બધો શોરૂમ છે અનાનીમ, અહીંયા બધી વસ્તુ સારી મળે, જોરદાર છે બધી. ટૂંકમાં જેવા પૈસા વાપરો ને એવી વસ્તુ તમને વાપરવા મળે. પાછું અહીંયા સિગ્નલ છે, ઊભું રહેવું જોઈએ ઘડીક વાર. જો મિત્રો, આ ઇઝરાયલનો પેટ્રોલ પંપ. અહીંની ખાસિયત એ કે અહીંયા તમને કોઈ જોવા ન જડે, તમારે અહીંથી પેટ્રોલ પૂરે લેવાનું. અહીંયા કોઈ પેટ્રોલ પૂરવા વાળા કે હોય નહીં, અહીંથી પેટ્રોલ પૂરે ને પૈસા દઈને નીકળી જવાનું. હવે જો આ બજાર ચાલુ થઈ, જોરદાર બજાર છે. અને આ મેડમ યુનિક છે, એના પાસે બધી એન્ટિક વસ્તુ છે, જોઈ શકો તમે. બાકી અહીંથી હવે માર્કેટ ચાલુ થઈ, આખી માર્કેટ જ છે. કપડાથી માંડીને બધી ઘરની વસ્તુ, ખાવા પીવાનું, શાકભાજી, ટોટલી વસ્તુ તમને આ માર્કેટમાં મળી જાય. જોરદાર જબરી માર્કેટ છે. હા, અહીંયા ફ્રૂટ છે, સફરજન છે, સ્ટ્રોબેરી છે. સસ્તું ને સારું ટૂંકમાં મળે અહીંયા. એટલું બધું મોંઘું ન હોય. શોરૂમમાં તમે લેવા જાવ તો થોડુંક મોંઘું પડે, અને અહીંયા એની કમ્પેરિઝનમાં થોડુંક તમને સસ્તું પડે.
ઓ દીઘાબા, ઓ રાહુલભાઈ ઘરે જા, કુતિયાણા વાળા અચાનક ભેગા થઈ ગયા ભાઈ. આ સ્પેશિયલ બકાલા માર્કેટ હો, બકાલું ને ફ્રૂટ તાજામાં તાજું આવે અહીંયા, એકદમ ફ્રેશ શાકભાજી એકદમ ફ્રેશ હોય અને ફ્રૂટ પણ એકદમ ફ્રેશ, સીધું ખેતરમાંથી આ દુકાન સુધી આવે છે. કોબી, મરચા, ચીબડા, ગાજર, આ બાજુ તરબૂચ, કેળા, સંતરા, મોસંબી, દ્રાક્ષ, જે માગવું એ મળે ભાઈ. અહીંયા કંઈ એવું છે જ નહીં કે ન મળે. ઇન્ડિયા હતા તો એવું લાગતું હતું કે આ મળી છે કે નહીં મળે, જડી છે કે નહીં જડે, બધું જડે અહીંયા. સેકલ આપવા પડે હો, પણ મફત ન જડે કંઈ. આ આપણે આવી ગયા તો ઇથોપિયન સ્ટોરમાં. આ બધું કઠોળ છે, બધી દાળ ને ચોખા ને મગ, મકાઈ, આ બાજુ આદુ છે, આ બાજુ બધું મરી મસાલા, ચાની ભૂકી. હા ભાઈ, ટોટલી વસ્તુ મળી જાય તમારે જે જોતી હોય ઇન્ડિયાની.
כן ילד, what you need?
Yes, ચેવડો, ચેવડો જોઈએ.
מה? צ'בלה.
યસ, ગુજરાતી સમજો ભાઈ.
כן.
લે લો ફરાળી ચેવડા.
פרארי, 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 פרארי.
זרקתי את הסיגריות, לא נגעתי.
לא, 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 this one, the purple one. פה, פה, היי.
זה
לא, בסוף נתתי את זה למישהו.
זה
לא זה, this one, זה פרארי צ'בלה, this one. זה.
לא משנה, ואז זרקנו
આ ફરારી ચેવડો લઈ લો. બધી વસ્તુ પાછી તમને બતાવીએ એક એક કરીને નિરાતે. જો આ લોટ છે ઘઉંનો, બાજરાનો, ચણાનો, ભજીયા બનાવવા હોય તમારે, વણેલા ગાંઠિયા કે બનાવવા હોય, બધું મળી જાય અહીંયા. બધું નાસ્તો છે, ચવાણું, સેવડા, વેફર, મીઠી સેવ બનાવવી હોય તો મીઠી સેવ, દારિયા, સિંગ, બધું મળે.
હા, જો આપણું મોહિયાઈ છે, બધું મળે. મિરાજ, મિરાજ જોતી હોય તો મિરાજ મળે પાછળ. પાર્લેજી બિસ્કીટ. મોહિયાઈ. હાલો ડાયરો, તો આપણે સામાન લઈને બધું આવી ગયા છે ઘરે. બતાવું તમને એક એક કરે. મમરા, મમરા, સેવ મમરા, હા મમરા છે. કેળાની વેફર 10 શેકલની આવી આ. ફરાળી ચેવડો, ડ્રાયફ્રૂટ વાળો ફરાળી ચેવડો ભાઈ. આ લગભગ 10 કે 12 શેકલનો જ આવ્યો. લિજ્જત પાપડો, લિજ્જતના ઓરિજિનલ. આ પછી કડચ ઘેડના ચણા છે, દેશી ચણા. પાણીપુરીનો મસાલો છે આ, પાણીપુરી ખાવી હોય તો. આ બધું મિક્સમાં છે, સેવ છે, તીખા ગાંઠિયા છે, ફાફડી ગાંઠિયા છે, તીખા બી, બધું મિક્સમાં છે. મિક્સ છે બધું. એક સ્વીટ સોન પાપડી છે, આ એ લગભગ 20 શેકલની જ આવી છે. ને એક બકાલામાં એક વસ્તુ મને પસંદ આવી એટલે એ એક લેવો, દેશી ભીંડી 20ના કિલો, 20 શેકલના કિલો. હિસાબ કરી લેજો ઇન્ડિયામાં એક શેકલના કેટલા છે ઈ. એટલે ખબર પડી જાય. 20 શેકલના આવ્યા, 20 શેકલના 1 કિલો. આપણે બધી વસ્તુ લેવાની હતી, લેવાનામાં ઘણા બધા એના પ્રશ્ન એવા હતા ભાઈ કે ખાવામાં વેજ મળે કે નથી મળતું. બધાને પ્રશ્નોના જવાબ મળી ગયા છે. બધી વસ્તુ મળે ભાઈ, પૈસા આપો એટલે બધું મળી જાય અહીંયા. તો મળીએ હવે પછી નેક્સ્ટ વિડીયોમાં. દાયરાને જય બજરંગ બલી, જય શ્રી રામ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.